આઈવો આઈવો છે ચૈતર માસ રે ઓખાહરણ સાંભળજો. આઈવો આઈવો છે ચૈતર માસ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. એક વાર જે સાંભળે ને તાવ તરિયો જાય, બીજી વાર જે સાંભળે તેના રોગ સઘળા મટી જાય. તમે સાંભળજો વારંવાર રે ઓખાહરણ સાંભળજો. તમે સાંભળજો વારંવાર રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. તેના દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળજો. શિવજી ચાલ્યા તપ કરવા ને સતી મનમાં મૂંઝાય. તમારા વિના ઘરમાં એકલડા કેમ રેવાય? શિવે આપ્યા સતીને વરદાન રે ઓખાહરણ સાંભળજો. શિવે આપ્યા સતીને વરદાન રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. ડાબા અંગનો મેલ ઉતારી ને બનાવ્યા નાના બાળ. જમણે હાથે અંજલી છાંટીને પૂર્યા તેમાં પ્રાણ. એને નામ છે ઓખા ગણેશ રે ઓખાહરણ સાંભળજો. એના નામ છે ઓખા ગણેશ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. સતી બેઠા સ્નાન કરવાને બાર બેસાડ્યા બાળ. ફરતા ફરતા નારદ આવ્યા ને રમતા દીઠા બાળ. મારે કરવી છે શિવજીને જાણ રે ઓખાહરણ સાંભળજો. મારે કરવી છે શિવજીને જાણ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. નારદ કહે શિવ તમે સાંભળો ને ભૂંડી તમારી ટેવ, ભાંગ ધતુરો ચાવતા ને વનમાં ફરો જોગી થઈ. તમ ઘેરે રમે છે નાના બાળ રે ઓખાહરણ સાંભળજો. તમ ઘેરે રમે છે નાના બાળ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. ક્રોધ કરી શિવ આવ્યા ને રમતા દીઠા બાળ. ગણેશે શિવને રોકિયા ને શિવે લીધું ત્રિશૂળ. શિવે કાપ્યું ગણેશનું શીશ રે ઓખાહરણ સાંભળજો. શિવે કાપ્યું ગણેશનું શીશ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. પાપીણી એવા કામ કર્યા ને બોલ્યું મારું નામ. શિવજી ઘરમાં આવ્યા ને બોલ્યા વળાવે. મારે માથે લગાવ્યું કલંક રે ઓખાહરણ સાંભળજો. મારે માથે લગાવ્યું કલંક રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. વચન મુજને આપ્યા ને કેમ ભૂલી ગયા નાથ? રુદન કરે છે પાર્વતી કે તમે માર્યો મારો બાળ. હવે સજીવન કરો ગણેશ રે ઓખાહરણ સાંભળજો. હવે સજીવન કરો ગણેશ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો.
ભાઈ મરાવી ભાગી ગઈ ને સંતાણી લૂણ માય. કાયા તારી ગળજો લૂણમાં ને અવતરજો રાક્ષસ કુળ. માતા પાર્વતીએ દીધો શ્રાપ રે ઓખાહરણ સાંભળજો. માતા પાર્વતીએ દીધો શ્રાપ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. શીશ લાવી ગજનું ને સજીવન કર્યા ગણેશ. આળસ મરડી ઊભા થયા ને શિવે આપ્યા વરદાન. તારું જગમાં પૂજન પેલું થાય રે ઓખાહરણ સાંભળજો. તારું જગમાં પૂજન પેલું થાય રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખા ઉતરી રાક્ષસ કુળમાં ને બાણાસુર એનો તાત. બાળપણ વિતાવ્યું જુવાની આવી ને જો બનવંતી કેવાય. હવે આવે છે દુઃખની વાત રે ઓખાહરણ સાંભળજો. હવે આવે છે દુઃખની વાત રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખાને પુરિયા માળિયા માય ને ચિત્રલેખા તેની સાથ. જાણ કોઈને થાય નહીં ને રાત દાડો કેમ જાય. એનો પાપી બાણાસુર બાપ રે ઓખાહરણ સાંભળજો. એનો પાપી બાણાસુર બાપ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખાબાઈ ચિત્રલેખા સાથે ગોરમાં પૂજવા જાય. વાસી પુષ્પે પૂજા કરી પાર્વતીએ દીધો શ્રાપ. તું તો પરણજો ત્રણ ત્રણ વાર રે ઓખાહરણ સાંભળજો. તું તો પરણજો ત્રણ ત્રણ વાર રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખાબાઈ રુદન કરે ને ભૂલ કરો મારી માફ. પાર્વતી એમ બોલિયા, ત્રણ વાર પરણજો પણ પતિ તો એક. ત્રણ વાર પરણજો પણ પતિ તો એકનો એક રે ઓખાહરણ સાંભળજો. પતિ તો એકનો એક રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખા કહે ચિત્રલેખા મારી બેનડી ને બતાવ મારો ભરથાર. આકાશ પાતાળ દોરિયા ને ક્યાંય દીઠા ના ભરથાર. એણે દોર્યા છે દ્વારિકા ધામ રે ઓખાહરણ સાંભળજો. એણે દોર્યા છે દ્વારિકા ધામ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. સોરઠ દેશ સુહામણો ને ગરવો ગઢ ગિરનાર. ધોળી ધજા ફરકે ને રત્નાકર ગોમતી ઘાટ. ત્યાં રાજ કરે રણ છોડ રે ઓખાહરણ સાંભળજો. ત્યાં રાજ કરે રણ છોડ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણ ગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખાને આનંદ થયો ને ચિત્રલેખાને આપ્યા શીશ. ચિત્રલેખા મારી બેનડી તો જાન તું જાને દ્વારિકા ધામ. તું તો અનિરુદ્ધનું કરી લાવ હરણ રે ઓખાહરણ સાંભળજો. તું તો કરી લાવ અનિરુદ્ધનું હરણ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો.
ચક્ર ચોકી કરતું ને નારદે બેસાડ્યું વાતો કરવાય. ચિત્રલેખા નગરમાં પેઠી ને ઊંઘ્યું આખું નગર. એણે અનિરુદ્ધનું કર્યું હરણ રે ઓખાહરણ સાંભળજો. એણે કર્યું રે અનિરુદ્ધનું હરણ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. નારદ કહે તમે સાંભળો જગજીવન નાથ, જેને જાજા દીકરા તેને દેવ કેરી વેઠ. એક નારીએ કર્યું છે અનિરુદ્ધનું હરણ. પ્રભુ એક નારીએ કર્યું છે અનિરુદ્ધનું હરણ. પ્રભુ કહે આ તો નારદિયાના કામ રે ઓખાહરણ સાંભળજો. આ તો નારદિયાના કામ રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. શ્રી કૃષ્ણએ જાદવ મોકલ્યા ને શોણિતપુરમાં જાય. બાણાસુરે શિવ સમર્યા ને આવ્યા ઉમિયા ઈસ. હવે લડે છે શિવને શામળિયો ઓખાહરણ સાંભળજો. હવે લડે છે શિવને શામળિયો ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. શિવ કહે ભરવાડિયા તે ગોકુળ ચારી ગાય. મથુરાથી મધરાતે ભાગ્યો ને માખણ ચોરી ખાય. તું તો પરણ્યો 1600 નાર રે ઓખાહરણ સાંભળજો. તું તો પરણ્યો 1600 નાર રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. કૃષ્ણ કહે જોગીડા તું રાખે ભૂતને પ્રેત, અંગે ભભૂતિ ચોળતો ને સ્મશાન તારો વાસ. તું તો ભીલડીમાં ભરમાણો રે ઓખાહરણ સાંભળજો. તું તો ભીલડીમાં ભરમાણો રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. શિવે ત્રિશૂળ મૂક્યું ને થનાર હોય તે થાય. શ્રી કૃષ્ણએ સુદર્શન મૂક્યું ને સામ સામા અથડાય. સૌ દેવો પણ મનમાં મૂંઝાય રે ઓખાહરણ સાંભળજો. સૌ દેવો પણ મનમાં મૂંઝાય રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. બ્રહ્માએ સમાધાન કર્યું ને સાંભળો શામળા શિવ. વિરોધ મૂકો વેગળો ને પૂરો ભગતના કોડ. તમે હરીને હર બેઉ એક રે ઓખાહરણ સાંભળજો. તમે હરીને હર બેઉ એક રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. ગરુડને દ્વારિકા મોકલ્યા ને જોડી જબરી જાન. અનિરુદ્ધ ઓખા પરણિયા ને મંગળ ગીત ગવાય. ત્યાં તો કન્યાના દાન દેવાય રે ઓખાહરણ સાંભળજો. ત્યાં તો કન્યાના દાન દેવાય રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. ઓખાહરણ જે સાંભળે તેના કષ્ટ સઘળા જાય. કોઢિયાને કાયા મળે ને વાજિયાને ત્યાં પારણા બંધાય. એવા હરિહરના વરદાન રે ઓખાહરણ સાંભળજો. એવા હરિહરના વરદાન રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો. એનો મહિમા છે અપરમ પાર રે ઓખાહરણ સાંભળજો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળજો.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઓખાહરણ કી જય. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર.